નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મુંબઈ જેને દેશની આર્થિક રાજધાની કહેવામાં આવે છે તેના પર ફરી ખતરો મંડરાઈ રહ્યો છે. શુક્રવારે પોલીસે જણાવ્યું કે મુંબઈમાં 34 માનવ બોમ્બ લગાવ્યા છે. અહેવાલ છે કે લશ્કરે જેહાદી નામના સંગઠનના નામે આ ધમકી આપવામાં આવી છે. અગાઉ 1993માં મુંબઈમાં અલગ અલગ જગ્યાએ વિસ્ફોટ થયા હતા, જેમાં 250થી વધુ લોકો મોતને ભેટ્યા હતા. ખાનગી પોર્ટલના જણાવ્યા અનુસાર ફોન કરનારે દાવો કર્યો છે કે 34 વાહનોને વિસ્ફોટ કરવા માટે 34 માનવ બોમ્બ લગાવવામાં આવ્યા છે, જેમાં 400 કિલો આરડીએક્સ છે. ધમકી આપવામાં આવી છે કે વિસ્ફોટ આખા શહેરને હચમચાવી નાખશે. મુંબઈ પોલીસે કહ્યું છે કે આ ધમકી અનંત ચતુર્દશી પહેલા આવી છે, જેના કારણે સુરક્ષા કડક કરવામાં આવી છે. પોલીસનું કહેવું છે કે ધમકીમાં દાવો કરવામાં આવ્યો હતો કે 34 કારમાં સવાર માનવ બોમ્બનો ઉપયોગ 400 કિલો આરડીએક્સ વિસ્ફોટ કરવામાં આવે તો 1 કરોડ લોકોનો જીવ જઈ શકે છે. મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં એક રેલવે સ્ટેશનને ઉડાવી દેવાની ધમકી આપવા બદલ સોમવારે એક 43 વર્ષીય વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી.